નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું રાજપરામાં આવેલા ખોડિયારમાંના મંદિરના ઇતિહાસ વિશે. તો મિત્રો, ખોડિયાર મંદિર રાજપરા ભારત દેશમાં આવેલા ગુજરાતના પશ્ચિમ ભાગમાં ભાવનગર જિલ્લાના શિહોરી તાલુકાના રાજપરા ગામે આવેલું છે. આ મંદિર ભાવનગરથી અઢાર કિલોમીટર તથા શિહોરીથી ચાર કિલોમીટરના અંતરે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર ખોડિયાર માતાનું આ મંદિર આવેલું છે. મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે, જે તાતણિયા ધરાના નામથી પ્રખ્યાત છે. જેથી આ મંદિર તાતણિયા ધરાવાળા ખોડિયાર મંદિર અથવા રાજપરાવાળા ખોડિયાર મંદિરના નામથી ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિર ચારેય તરફથી કુદરતી સૌંદર્યથી ઘેરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજવી પરિવારના આતાભાઈ ગોહિલે આ મંદિર બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો ચૌદની આસપાસ રાજવી પરિવારના ભવાનસિંહ ગોહિલે આ મંદિરનું સમારકામ કરીને સુધારા વધારા કર્યા હતા. અહીં માતા ખોડિયારને સોનાનું છત્ર ભવાનસિંહે ચઢાવ્યું હતું. કહેવાય છે કે તાતણિયા ધરાવાળી જગ્યાએ ખોડિયાર માતા પ્રકટ થયા હતા. ભાવિ ભક્તો દર રવિવારે અને મંગળવારે આ પવિત્ર તીર્થધામમાં આવીને ખોડિયાર માના આશીર્વાદ મેળવવા પૂજા અને અર્ચના કરે છે. મિત્રો, ગોહિલવાસના પ્રજાવંશના વત્સલ રાજવીએ પોતાના કુળદેવી ખોડિયાર માના મંદિરની સ્થાપના પોતાની રાજધાનીમાં કરવાની ઈચ્છા ધરાવતા હતા. જેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાને ભાવનગર આવવા માટે પ્રસન્ન કર્યા હતા. માતાએ પ્રસન્ન થઈને શરત મૂકી હતી કે હું તારા પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવાનું નહીં. જેથી મહારાજા આગળ આગળ અને પાછળ માતાજી ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલો રસાલો હાલ ભાવનગર બાજુ આગળ ને આગળ ચાલતો જતો હતો, પણ વરતેજ આવ્યું ત્યારે મહારાજાને મનમાં શંકા ગઈ કે ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં. આ પ્રશ્ન અંગે રાજાના મનમાં શંકા વધતી ગઈ અને આખરે રાજાએ પાછું વળીને જોઈ લીધું અને પછી શું થવાનું હતું, બસ આ જ સ્થળે માતાજી સમાઈ ગયા અને તે જગ્યાએ માતાજીનું સ્થાનક થઈ ગયું. અને આજે વરતેજ નજીક સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર રાજપરા મંદિર નારી ચોકડીથી નવ કિલોમીટરના અંતરે આવેલું છે. પરંતુ મોટા ભાગના શ્રદ્ધાળુઓ ત્યાંથી ચાલીને જવાનું પસંદ કરે છે અને રાજપરાના ખોડિયાર મંદિર ભાવનગરથી ચાલીને જતા દરેક ભાવિ ભક્તો નાની ખોડિયાર મંદિરના દર્શન અચૂક કરે છે. આમ રાજપરા ખોડિયાર મંદિર એ માતાજીનું પ્રાગટ્ય સ્થળ અને નાની ખોડિયાર મંદિર એ માતાજી જ્યાં સમાયા હતા તે સ્થાન છે.
આ સ્થળ હરવા ફરવા અને ઉજવણીના સ્થળ તરીકે જાણીતું છે. અહીં આવવા માટે દર રવિવારે ભાવનગરની સિટી બસોની ખાસ સુવિધાઓ આખો દિવસ માટે કરવામાં આવે છે. ખોડિયાર મંદિરની આજુબાજુ તાંતણિયા ધરા નામનું તળાવ પણ આવેલું છે. થોડે દૂર આવેલા રાજપરાનું બાંધકામ ઓગણીસો ત્રીસથી ઓગણીસો પાંત્રીસના વચ્ચે ભાવનગરના રાજવી પરિવારે કરાવ્યું હતું. ખોડિયાર મંદિરની નજીક ડુંગરમાળામાંથી ઉચ્ચ કક્ષાના પથ્થરો મળી આવે છે. આ યાત્રાધામે દર ભાદરવી અમાસે હજારોની સંખ્યામાં રાજવી અને રાજ્ય બહારથી શ્રદ્ધાળુઓ આવે છે. ભાવનગર, શિહોરી, વરતેજ જેવા સ્થળોથી દર શનિવારે મોડી રાત્રે મોટી સંખ્યામાં પગપાળા યાત્રિકો ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે આવે છે. મિત્રો, તમને મારા દ્વારા આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.